ફેરામાં એ કેટલાક ફેરા થશે?
હજી ત્રણ ચાર
ત્રણેક ફેરા થશે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આપણે ઉઠી ગયા, શિવાની ઉઠી ગઈ અને અંકિતા બેન હવે નિશાળે જવાની તૈયારી કરે છે. નહીં? રામ રામ ને સીતારામ. હવે 5 વાગે પાછા મળીશું કે તો 5 વાગે પાછા આવતા છે. શિરાવા છો ને બસ ચૂકી જવાને બદલે પછી શિરાવાનું પડ્યું રહેશે. શિરાવા છો ઠીક, તો સારું, બાય બાય, તો જવા દો નિશાળે. અને અમારે વંશભાઈ શું કરે છે?
ધુમાડો કર્યો સસ્તાઈ જને.
તુહાડો કર્યો તો હતે હતે તો છે.
તઈ.
રામ રામ ને સીતારામ થઈ.
રામ રામ ને સીતારામ.
અમાર વંશભાઈ ને આજે ને થોડો ખાત બેહી ગયો એવું લાગતું હતું કે બેહી જ ગયો છે. હવે તો કોયલ બોલે છે. વરસાદ આવવાનો નહીં બા, કોયલ બોલવા મળે છે હવે. જો
કોયલ હારી બોલી.
સાંજે શિવાની રમાડતો હતો ને તે કોયલ બોલાવે, પછી સવારમાં થાત બેહી ગયો. મેં કીધું અત્યારમાં નહીં બોલાવે, કાં તો તરત બોલાવી કોયલ. એકવાર બોલાય તો એટલે કોયલ જેવો જ અવાજ કાઢે છે હો.
કોયલ હારી.
ભારે આવડે છે મસ્ત કોયલ બનાવતા. શિવાની બેન આ હુતા. શિવાની બેન હું ઓઢાડીને ગઈ હતી. ઓઢાડેલું ત્રેવા નહીં દેવું. આમ ઓઢાડી દેવી હમણાં જોજે કેમ કરી નાખશે. મળશે પગ ઓલા ઉલાળવાની તે કાઢી નાખશે હોતન.
આખી ઉઠ ગઈ.
અત્યારે આખું ઓઢી ગઈ. હમણાં એમ કરતા કરતા તું જોજે ને. જો ભૈલો આવ્યો, ભૈલા આવ્યો, સાદું પી લીધું છે એટલે હવે શિવાની પાસે બેસે નહીં, બેસ ને. તો આપણે અત્યારે જો શિરાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને વાસણ ને એવું બધું આપણે ઘરનું કામ હતું, બધું ઘરનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હવે પાછી રસોઈ બનાવવાની થશે અને વંશભાઈ એ બધા તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. અને શિવાની બેને ઘડીક વારમાં નીંદર કરી છે એટલે પછી એ ઉઠી ગયા, એટલે શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દીધા છે. અને ઉર્વિશા બેન અમારે રમાડે છે. જો શિવાની બેનને તૈયાર કરી દીધા. શિવાની બેનને નિશાળે જાવ છે, બાળ મંદિરે જાવ છે. એ દીકરાને મમતા દિવસ હોય એટલે પોલિયો પાવા જવાનું જ હોય નહીં. શું તૈયાર થઈ જશે. અને હવે મસ્ત અમારે ઠેલો તો જો કેવડો મોટો ઠેલો છે, આમ પાછળ ફરી તો તૂટે જ નહીં ને હાલે જ ગેટ લાઈ વર, એટલે મોટો ઠેલો લઈ દીધો છે કે તો હવે જવાનું છે ને નિશાળે. છોકરા બધા થઈ ગયા તૈયાર. હવે પાછા બપોરે મળશે વંશભાઈ ને બધા નહીં ભણવા. હાલો તો એવું પડો તો હવે શિવાની લઈ જાવ ને તો લઈ જાવ. જાઓ પંગોઠો વાળીને દઈ જાય, કાંઈ કામ હેક નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા. આજ તો કામકાજ છે, આ બીમ બીમ ને એવું બધું ભરવાનું છે. અડધા તો ભરાઈ ગયા, અડધા બાકી છે.
<laughs> કામ ચાલુ જ લાગે છે જો.
આ બે બીમમાં તો બીજા બીમ થઈ ગયા, ઓલ પાછી ભરાય છે.
અને તમે આને નથી બેઠા છો કે હલો સલો છો, આમ ધ્યાન બેન રાખો છો કે નહીં, જાઓ છો કે નહીં? કેમ કેમ માલ નાખે છે?
એમાં શું ધ્યાન રાખવાનું આપણે? આ જીવાનું પાણી છાંટવાનું.
તો છાંટી દીધું.
છે અગાઉ સાઠ.
હા, દીધી માથું ઓળવાનું ધ્યાન.
તો આજ તમારે માથું ઓળીને ક્યાં જવું છે? આજ કે લાડવા ખાવા નહીં જવાનું? આ તો નકર તો રોજ એમ કે ઊનું પાણી હોય ને તૈયાર થવાનું હોય ને ઓલા કપડાં કાઢી દે ને ઓલા કપડાં કાઢી દે. આજ તો ક્યાંય લાડવા ખાવા જવાનું નથી.
લાડવા હોય તો ખાવા જવાનું હોય, પછી બહુ ઝાઝા ન ખવાય, ગળામાં ખબર છે ને તારી જેમ કઠોર થઈ જાય, વગર લાડવે હારા.
એ બા મને કહેતા હતા કે રોજ રોજ કે લાડવા ખાવા જાય છે કે એને રાગે છે કે એને કાંઈ વાંધો ન આવે તો સારું.
હા,
મેં કીધું એને કાંઈ ન આવે. મેં કીધું
આપણને દર દર કાંઈ વાંધો જ ન આવે.
તમને કોઈ શરદી કૂતરા થાય જ નથી, મને સાંભળતું જ નથી ક્યારે તમને થઈ છે.
કાંઈ નહીં
તમે ખાવામાં બહુ ધ્યાન રાખતા હશે કે ખાઈ લો છો બધું,
કોઈ દે, પણ હું ગળપણ એવું હોય ને એટલે ખાવાનું નહીં, એમ થાય કે આ નડી જાય એ ખાવાનું જ.
એટલે તમને આમ સાખીને આમ થોડી ખબર પડી જતી છે કે આ વસ્તુ ખાવા જેવી નથી હવે.
હા, અને હવે જો આપણું બીમનું એવું બધું ભરાઈને કામકાજ ચાલે છે, ચાલો થોડું વી હોય જોઈ લઈ કા
હા, હવે તમે જાવ ના, હું તો આવવાની નથી.
એમ કઈ પીવાય ને આમ આમ પતી ગયો.
ના ના, મારે શિવાની દીકરો ઘરે છે અને રાંધવાનું છે, હું બા બે ઘરે છે એટલે જ આવી મેં ઘરે.
લાલભાઈ હરખું ખાઈજો, લોખંડ બોખંડ હેઠે બતાવવા દેતા ને એમ હરખું ખાઈ ગયો. સમજો ને, પ્લેટો માથે બેહીને તમારી કઈ હરખાય છે. અને આ બાજુ જો થાંભલીઓમાં રગડા ઉતરાવાની એની સાફ સફાઈ હાલે, કેમ કે પછી ઉગડે જાય તેમ નામ રે કા ભલભાઈ. હવે કેટલુંક બાકી રહ્યું? ભરાઈ ગયું?
ખાવા દઈ દો હવે પેલા.
હવે ખાઈ લેવું છે?
લાપસી બનાવી
લાપસી ખાવી તમારે? તમારે અગાઉ કેવું પડે.
એટલે આપણે ભીમની વાત હતી, ભીમે લાપસી બનાવીશું.
બીમે લાપસી હોય ત્યાં બનાવવાની હોય.
તૈયાર.
બીમ બીમ ભરવાનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ સમજો. આ પાણી કેમ ઉપર ગયું હે?
પાણી તો આવે જ ને.
એવું હોય.
એટલે બીમને એવું તો બધું ભરાઈ જ ગયું છે, પણ આપણે ગયા નતા. અને શિવાનીના પપ્પાની બધા હવે શું કામ કરે છે હાલો જઈએ. અને વંશ ને અંકિતા બેન ને જે કઈ આવ્યા નથી, થોડીક વારમાં તો આવશે. ટેકા કાઢવા મળ્યા હોત તો હું તે ગાડામાંથી લ્યો છો. દાવડા ઉખાડવા મળ્યા ટેકા, હવે ભરાઈ ગયું છે, ચાલો લઈ લો કીધું ટેકા.
હવે ઉખાડી લેવું. આ જવાના આપણને વારો ચડી ગયો.
હારે કામે લગાડી દીધા સાસ તો. હવારમાં પણ કાંઈ કામ નતું કરાવ્યું ને, ખાલી ધ્યાન જ રાખી હતી. હા, હવારમાં નકરા બેઠા હતા તારે એટલે ટેકા લેવા પડે. રમાફાન ઘરે થઈ ગયા ટેકા
હવે રિપેરિંગ કરી સીધા લાગી થાવ, પછી ઉપલી સાત નહીં ભરવાની.
ભરવાની જ છે ને, કઈ બાકી નહીં મૂકવાની કઈ. ગાડામાં લઈને એવા છે એમને.
હા,
ફેરામાં એ કેટલાક ફેરા થશે?
હજી ત્રણ સાહર પાણા.
ત્રણેક ફેરા થશે. હાલો હું ટીંગા જાવ ઠાઠીએ એટલે ઉલાસ થાય કે બે જાવ આમ. હાલો જવા દો.
કે વજન નહીં લાગે? આપણે ઠટકે બે જઈશું, બે બળદ બની ગયા સાસ તો. આ ઉતરવાનું થાય છે કેજો, હું બે રહીશ, મને મજા આવે. હાલો તો આપણે મસ્ત સરસ મજાના ગાડામાં બેસી ગયા. ઢાંઢા જેટલું ગાડું હાલે છે, ઢાંઢા જેટલા હાલતા હોય એટલું ગાડું હાકે છે બે. આ ઉતરી જાઓ હવે. ઠેર લગી તો મને ઠેર લગીને બેહવાની મજા આવશે. મને તો જો ગાડું ભારે હાલે છે, વધારે ચાલે છે, તો મજા આવી ગઈ હોય. હવે ઉનાળો આવી ગયો એટલે સોડા લઈ આવ્યા.
ઉનાળો આવી ગયો એટલે સોડા લઈ આવ્યા. બાલભાઈ સોડાનું,
નાની એવી બોટલ જ લેવા, એક ને થાય એટલી બોટલ લેવા છું.
બાલભાઈ સોડાનું વેન કર્યું નાના છોકરા.
હમ.
આ કઈ ખોટું એમ નથી કઈ ના.
હા, પીવાની છે તમારે ત્રણને
હજી તો આપણે સોડા લાવી દેવી.
અંબાજી તું તમે ને તમે.
કે સોડા પીવી છે એમ. પીવી છે એને પણ બાલભાઈ તમારું નામ દીધું.
પાણી પાણી મોડું લાગતું હતું.
હા, કઈ એમ તો ન કહેવાય મારે સોડા પીવી છે એમ.
સોડા કઈ હું એકલો જ નથી પીવાનો,
હા, એ એકલા જ ન જ પીવો પછી કે બધાને મૂકીને થોડી પીવાય.
અને તારે કઈ પીવાય એમ છે નહીં. સાંજે દવા લઈ આવ્યા છે.
એટલે તને ન કરતો નો ગલાસ હોતો ને આવી ગયો હોય. ચાર ભાગ પડે તો તમારે ત્રણ ભાગ પડ્યા. શિવાની પપ્પા જ થાકી જાવ એવું લાગે છે.
આજ તો બપોર પછી એક જ ધારા ટેકા હારવામાં સહી
તો બળદ બની ગયા હતા, ગાડું આચ્યું, હું પાછળ બે ગઈ. અંકિતા બેન શિવ એટલે છે ને વધારે થાકી જાય છો ને.
થઈ પાછું એમ થાય કે હમણાં કામ ન કર્યું ને એટલે વધારે હાલ આવે.
હા, તમારા ભાઈ ને આજ તો મને ગાડામાં બેહારી ને ગાડું હાચ્યું.
મને ખબર છે હવે, મેં જોયું હતું બાલાભાઈ અને અમિતભાઈ બે ગાઢું હાંકતા.
પણ હું પાછળ બેઠી હતી પેલા, અત્યારે નહીં, તેમને તો આવ્યા ને ત્યારે. શિવાની આજ તો તારા પપ્પાએ ગાડું હાંક્યું. હે શિવાની હોત ને તો શિવાની બે જાત ગાડા, હું શિવાની બે બે જાત.
હમણાં જ લાકડા પૂર્યા હતા.
તો શિવાની કેવી મજા આવે. શિવાની કોઈ દી ગાડામાં બેઠી નહીં હો નહીં શિવાની? ટાંઠા ગાડામાં આપણે ટાંઠા ગાડું છે તું બેઠી છો. હાલો ફઈ આવી જશે ને એટલે ફઈ રાખવાના છે ને, ફઈને રોટલા ઘડવાની બહુ જ આળા સડસ નહીં, બહુ એટલા મસ્તી છે આળા સડે કે હું શિવાની રાખીશ કે એક ઉકારો નહીં કરવા દઉં, પણ તમે રાંધવા જાવ કે. તો હવે આપણે વાળુનું તૈયાર કરવાનું છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
પકડજો, ચાલજો ચાલજો.